સાઠંબા ગામે બાલાસિનોર માર્ગ પર આવેલા એક મકાનમાં દીકરીના ઘરે મામેરા માટે ખરીદી કરેલા દાગીના અને રોકડ મળી અંદાજે 4 લાખ રૂપિયાનો સામાન પેટીમાં મૂકેલો હતો. કોઈ જાણભેદુ ચોરોએ ગુરુવારે ધોળા દિવસે 4 વાગ્યાની આસપાસ બાઇક પર આવી આખી પેટી જ ઉઠાવી ગયા. આખી ઘટના સામે આવેલા માર્કેટયાર્ડના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સાઠંબા ગામે ધોળા દિવસે ખાતર પાડી ચોરોએ સાઠંબા પોલીસને પડકાર ફેંક્યો છે. પરિવાર ખેત મજૂરી પર નપતો હોવાથી ખેતરે કામે ગયો અને ચોરો મામેરા માટે ખરીદેલા દાગીના અને રોકડ ઉઠાવી ગયા.
બે દોરા, બે જોડી રમઝા, એક બુટ્ટી, એક જોડી પાતળા સડા અને 1 લાખ રૂપિયા રોકડા, એ બધું પેટીમાં હતું. પેટી સંગાતે લઈ ગયા. અમે જે રીતે સાહેબ હોજે આવી 6 વાગે જોયું તારા મને ખબર પડી. કોઈ નહોતું. મારા છોરા એ અમદાવાદ ગયેલા હતા, હું કોમે ગયેલી હતી. કાલે કરી જણ હોજે, પણ અત્યાર સુધી કશી તપાસ કરી નહીં.